મારા અવનવા વિડીયો જોવા માટે આ લાલ બટનને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવવાનું તો ભૂલતા જ નહીં.
લે, એમને આવ્યો.
લાવ્યો ને પાર્સલ?
ક્યાં લાવ્યો? આપણી વસ્તુ મગાઈ છે, ક્યાં ગઈ? લાય લાય, જલ્દી લાય. આ.
બે યાર, પેલો તો ભાગી ગયો, હાથમાં જ ના
યાર, હવે શું કરશું? કંટાળી ગયા હવે. ચાલ, એને પકડવો તો પડશે ને, તો પછી હેરાન થઈ જઈશું આપણે. ચાલ.
આ વખતે તો જલસો પડી જશે, તને ખબર છે?
હા, બહુ જલસો પડશે.
દર વખતે આપણે ફાફા પડતા, આ વખતે તો જલસો જલસો જ છે બાકી.
હમ.
લાય, આ બોક્સ મને આપી દે.
ના, મારું છે.
હવે મારું છે, છોડી દે, ગોળી માર દે, છોડ દે જલ્દી. એ આજ પછી આવતા નહીં મારી પાછળ, તને કહી દઉં. શું કીધું?
दोस्तों, इस जमाने को क्या हो गया।
એ ભાઈ, આ બોક્સ અમારું છે.
ભાઈ, આ બોક્સ તમારું છે.
મારું છે.
અમારું જ છે.
અમારું છે ભાઈ, મારું છે.
મારું
શું તમારું?
આ કોણ છે?
તમે કોણ છો? અમારું છે.
તું કોણ છે?
એ મારું છે. ઓય, અમારું છે ભાઈ. મારો છે બોક્સ. ઓય.
ऐसा पहली बार हुआ है सत्रह अठारह सालों में।
कौन है वो, कहाँ से वो आया?
चारों दिशाओं में तेज सा वो छाया।
તમે લોકો શેના માટે બાજી રહ્યા છો? આ બોક્સમાં છે શું?
તમારે જોવું છે આમાં શું છે? તો ખોલીને જો, ખોલીને જુઓ ને.
શું છે? બોલો.
નવરાત્રીના
કર પાડતી તાળિયું ગાજતી ગાડિયું વ્યોમ ધરા રસ તાલ ગજ કર ત્રિશુળ વાળિયું મળ્યું માળિયું નવ રાતડિયું રાસ રમ નવ દુર્ગા માવડિયું મળ્યું આજ જઈ ચોટીલે રાસ રમે.
જો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે જરૂરથી શેર કરજો. અને હા, તમારા જ સપોર્ટથી મારા પાંચસો જેવા સબસ્ક્રાઈબર થવા આવ્યા છે અને આવો સપોર્ટ અમને કરતા રહેજો. અને વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયોને શેર કરવાનું, લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.